ચાલો મિત્રો, બધાને જય માતાજી. આજે અમે જઈએ છીએ બુબડી, પહોંચીએ છીએ અમે બુબડી અત્યારે માતાજીના મઢે. હવે આપણે જઈશું માતાજીના મઢે, કારણ કે અમારું ગામ છે જ્યાં અમારો માતાજીનો મઠ છે. ગામ છે બુબડી. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગામ બુબડી, રાણપુર પાસે. એ માતાજીના મઢે તમને બધાને માતાજીના દર્શન કરાવવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તમારું બધાનું સ્વાગત છે વાલા. આ છે અમારા માતાજીનો મઢ. માતાજી શ્રી કુળદેવી ચામુંડાજી અમારા અહીં બિરાજમાન છે. અમારે સાંકળની માનતા હતી તો માતાજીને સાંકળ ચડાવવા માટે અમે આવ્યા હતા. અહીંયા અમારા જો આવી રીતનું અમારા મઠનું લોકેશન છે. તો બધા મિત્રો કોમેન્ટમાં લખજો જય માતાજી, જય શ્રી અમારા કુળદેવી શ્રી ચામુંડામાં. આ બાજુ છે અમારા ખીમોઈમાં, ચામુંડામાં, મોમાઈમાં છે, ગેલમાં છે, ચામુંડમાં છે અને મોમાઈમાં છે. આ બાજુ બધા માતાજીના ફોટા છે. આ છે જૂનું માતાજીનું પાલક, જેમાં માતાજીના ફળલા હોય છે. અને આ રીતનું કંઈક માતાજીનું પાલક છે જે આ દેખાઈ રહ્યું છે તમને. એ વર્ષો જૂનું પાલક હોય માતાજીનું. પહેલાં તો ફળલાની સિસ્ટમ હતી બધી, અત્યારે ફોટા થઈ ગયા છે. એટલે અત્યારે આ માતાજીનો ફોટો છે. પહેલાં તો ફળાલાનું પૂજન થતું હતું માતાજી. આ ખીમોઈમાં છે, ચામુંડમાં છે, મોમાઈમાં છે, ગેલમાં છે અને ચામુંડમાં છે. આવું કંઈક અમારા મઠનું લોકેશન છે. મોટો ફોટો દેખાય એ ખીમોઈમાં છે. ઉપર આવા કંઈક લગાડેલું છે બધું. ચામુંડમાંનો ફોટો છે આ રહ્યો એ. અને આ રીતનું છે, આ ગેલમાં છે. પછી અહીંથી આપણે માતાજીના દર્શન કરી. આ મેલડીમાંનું છે સ્થાનક, અમારે મઠની અંદર જ છે. બીજા મેલડીમાંને પણ બેસાડેલા છે. આ મેલડીમાંનું સ્થાનક છે. માતાજીની અહીંયા માનતા હતી એટલે માનતા કરવા આવ્યા. હવે અહીંયા આવ્યા અમે. આ જૂનો દેશી મઠ છે, એ ગેલમાંનો મઠ છે. અમારા થાપાના કુળ થાપાના માતાજી છે. જો આ છે અહીંયા કણે ફળેલા માતાજીના ફળેલા છે. સરસ મજાનું માતાજીનું સ્થાનક છે. દેશી મઠ છે અહીંયા કણે. જુઓ તમે, આ ચંદરવો છે સામે અને દેશી નળિયાવાળું માતાજીનું મઠ છે. આવી રીતનું કંઈક અહીંનું લોકેશન છે. અને પછી આપણે અહીંથી જઈશું આપણા સુરાપુરા જ્યાં અમારા છે ત્યાં જવાનું છે. જો આ માતાજીના મઠની અંદર આવી રીતના કંઈક ફોટા છે. આ ભુવાના ફોટા છે, આ ભુવાના ફોટા છે. અને પછી આપણે અહીંથી જઈશું આપણા સુરધનપા જ્યાં છે ત્યાં જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણે શમશાનની અંદર જ્યાં સુરધન દાદા બેઠા છે ત્યાં જઈ રહ્યા છીએ, જ્યાં અમારા સુરાપુરા દાદા છે. બધા મિત્રો જોઈ શકો છો, અહીંયા અમારા સુરાપુરા દાદા બેઠા છે શમશાનની અંદર. અને દાદાના દર્શન, માતાજીના દર્શન કરીને અમે દાદાના દર્શન કરવા જઈએ છીએ. દાદાના દર્શન કરવા આવી ગયા છીએ આપણે.
દાદાને શ્રીફળ બ્રીફળ વેતરશું. અને પછી જો આ કૂવો છે, આ શમશાન છે, એ અમારા ગામમાં જ છે, ત્યાં બુબડીમાં. અને આ અમારા દાદાની દેરી છે, જોઈ શકો છો મિત્રો. આ છે અમારા સુરાપુરા દાદા અને તમને અંદર દર્શન કરાવું છું દાદાના, સુરાપુરા દાદાના. જાળી ખોલીને પણ તમને દાદાના દર્શન કરાવી દઉં છું. જુઓ મિત્રો, આ છે અમારા સુરાપુરા દાદા. અને દાદાના દર્શન કરાવું છું તમને જાળી ખોલીને. એ આ જાળી ખોલી નાખી છે મિત્રો. હવે અમારા સુરાપુરા દાદાના દર્શન કરી લો. આવી રીતનું કંઈક સુરાપુરા અમારા દાદા અહીંયા બેઠા છે અહીંયા. અને અમે અહીંથી આપણે નીકળી ગયા છીએ અને પહોંચી ગયા છીએ સાળંગપુર કષ્ટભંજન દેવ સાળંગપુર હનુમાનજી મંદિરની પાસે. તો કિંગ ઓફ સાળંગપુર દાદાની મૂર્તિ દેખાઈ રહી છે મિત્રો. આ બાજુ સ્વામિનારાયણ મંદિરનું ગેટનું મારેલું છે. આ બાજુ હનુમાનજી મહારાજનું મૂર્તિ દેખાઈ રહી છે. જુઓ મિત્રો, હવે આપણે જવાનું છે સજીલી, એટલે કષ્ટભંજન દાદાના મંદિર પાસેથી આપણે પસાર થવાનું હોય છે. તો અહીંયા દાદાના દરબારમાં આપણે આવીએ છીએ. તો આ છે સ્વામિનારાયણ મંદિરનો ગેટ, એની આગળ છે હનુમાનજી મહારાજનું જે આ ગેટ દેખાઈ રહ્યો છે તે હનુમાનજી મંદિરનો ગેટ છે, સાળંગપુર કષ્ટભંજન દેવ. તો તમને જરાક અંદર દર્શન કરાવું, પણ આપણે ઠેઠ જવાનો ટાઈમ છે નહીં, એટલે થોડાક આપણે દૂરથી તમને દર્શન કરાવી દઉં છું મિત્રો. એટલે આ કષ્ટભંજન દાદાની મૂર્તિના દર્શન કરી લેજો બધા મિત્રો. બધાને જય કષ્ટભંજન દેવ, જય હનુમાનજી મહારાજ, જય સાળંગપુરવાળા દાદા. જો મિત્રો, કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મંદિરના દર્શન થઈ રહ્યા છે મિત્રો. હવે અહીંથી આપણે પછી જવાનું છે બીજે ગામ. હનુમાનજી મહારાજના દર્શન કરી લો મિત્રો. જય કષ્ટભંજન દેવ, જય સાળંગપુરવાળા હનુમાનજી મહારાજ, જય સાળંગપુરવાળા હનુમાનજી મહારાજ. આ છે સાળંગપુર મંદિર, સ્વામિનારાયણ મંદિરનો ગેટ છે આ બાજુ. અને હવે આવી ગયા છીએ આપણે માતાજીના મઢે, જ્યાં હડકાઈમાનું મઠ છે ત્યાં આવી ગયા છીએ. માતાજીને સાંકળો ચડાવ્યું છે અને સાંકળો ચડાવીને પછી માતાજીને શ્રીફળ વધેરી અને આપણે અહીંથી ધીરે જવાનું છે. જય માતાજી.